માંડવી તાલુકાના ફેદરિયા ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ સંમેલન આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષસ્થાનમાં રાખવામાં આવ્યું. માંડવી તાલુકાના ફેદરિયા ગામ ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરી, ઉત્તમ પરમાર, મનહરભાઈ પટેલ તેમજ સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જન આક્રોશ રેલીમાં માંડવી તાલુકામાં થયેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. ખેડૂતોને ખેડૂત સહાય મળી છે એ માટે સરકારને કોંગ્રેસ પાર્ટી દ્વારા કેટલાક મુદ્દાઓને લઈ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રમુખ આનંદભાઈ ચૌધરીના અધ્યક્ષતામાં જન આક્રોશ સંમેલનમાં માંગણી કરવામાં આવી, જેમાં મુખ્ય મુદ્દાઓ ખેડૂતોના દેવા માફ કરો, નુકસાનીનું વળતર આપો, ખોટી જમીન માપણી રદ કરો, પાક વીમો યોજના લાગુ કરો, પૂરતા પ્રમાણમાં ખાતર આપો અને નકલી બિયારણ અને ખાતર બંધ કરો જેવા 7 મુદ્દાઓને લઈ જન આક્રોશ સંમેલનમાં માંગણીઓ કરી હતી. વધુમાં આનંદભાઈ ચૌધરી ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. ભાજપની સરકાર ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. ભાજપ સરકાર મોટા ઉદ્યોગપતિઓના કરોડોના દેવા માફ કરી શકતી હોય તો ગરીબ ખેડૂતોના દેવા માફ કેમ નથી કરતી? જ્યારે ગુજરાતમાં ભાજપ સરકારની સત્તા આવી છે ત્યારથી આદિવાસી ખેડૂત સાથે સતત અન્યાય કરી રહી છે. આક્રોશ સંમેલનમાં ઉપસ્થિત મનહરભાઈ પટેલે પણ ભાજપ સરકારને આદિવાસી ખેડૂત વિરોધી હોવાનું તેમજ સરકારે આદિવાસી ખેડૂતોને કોઈપણ પ્રકારની મદદ કરી નથી અને હાલ ખેડૂતોના પાકને નુકસાન થયું હોય, ખેડૂતો દેવેદાર બન્યા હોય, સરકારે તેમની કોઈ રાહત આપી નથી. જે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે તે ખેડૂતો સાથે મજાક કરી હોય તેમ જણાવ્યું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપ સરકાર સામે લડત ચાલુ રાખવા માટે આહવાન કર્યું હતું. આગામી સમયમાં જોવાનું રહેશે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ માંગણીઓનો સ્વીકાર થશે કે કેમ એ જોવું રહેશે. રિપોર્ટર અક્ષય ચૌધરી, મડી.
આજરોજ ઘંટોલી જિલ્લા પંચાયત અને દેવગઢ જિલ્લા પંચાયતની સંયુક્ત આક્રોશ જન આક્રોશ સંમેલનની બેઠક હતી. જે રીતે ગુજરાતમાં માવઠાની અસર થઈ છે, માઠી અસર થઈ છે અને ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે અને સરકારે જે અપેક્ષા હતી કે મોટું પેકેજ આપશે, પરંતુ માત્ર 10,000 કરોડ પેકેજની જાહેરાત કરી છે. ગુજરાતમાં 4,000 ખેડૂતો અને એના પરિવારો જોડાયેલા છે, તો 10,000 કરોડ જે પેકેજ જાહેર કરી છે, માત્ર 2,500 રૂપિયા વીઘા દીઠ કે ખેડૂત દીઠ આવશે.
તો એ ખેડૂત ઊભો થઈ શકવાનો નથી અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. વીઘે ભાત પકવવા માટે 17થી 18 હજાર રૂપિયા ખર્ચો આવે છે અને જ્યારે વળતર આપવાની આ વાત આવે, ટેકાના ભાવ જાહેર નથી કર્યા, મગફળીના ટેકાના ભાવ જાહેર નથી કર્યા, તો ખેડૂત દેવામાં દેવામાં દેવામાં. એટલે ખેડૂતો માટે પહેલાં તો દેવા માફીની માંગણી કરીએ છીએ અને જે રાહત પેકેજની જે વાત છે એ 50,000 કરોડ સુધીનું ચૂકવે. જે રીતે મનમોહનસિંહ સરકારે 72,000 કરોડનું દેવું માફ કરેલું, એવી ગુજરાત સરકાર અને ભારત સરકાર પાસે પણ અપેક્ષા છે. અને આ પરિસ્થિતિમાં ખેડૂતો જે માર્કેટમાં જાય છે, ભાત પણ લેતા નથી, માત્ર 200 રૂપિયા 250 રૂપિયા મણે ભાતના ચૂકવે છે, તો દરેક જગ્યાએ ખેડૂતોનું શોષણ થાય છે. અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં આની અસર ખેડૂતો પણ સરકારને બતાવશે અને કાર્યકર્તાઓ પણ બતાવશે. એ કટિબદ્ધતા સાથે આજે આ સ્નેહ મિલનની જગ્યાએ જન આક્રોશ સંમેલન રાખવામાં આવ્યું હતું.